ચા પીવા બેઠો જીમ કરી આવ્યા બાદ માટે પાણી મૂકી ચા લઈ બેઠો જય મોતને મોત પરિવાર પણ આશ્રયમાં મુકાઈ ગયો છે ઘટનામાં એવું છે કે સવારે એનો રૂટિન જે જીમનું છે પટાવીને ઘરે આવ્યા હતા ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા ત્યાં કરી જ એમની ડેથ થઈ ગઈ છે ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે 6 વાગે અમને મળ્યો છે ડેથ એની સવારે થઈ કેમ કે ઘરે કોઈ હતું જ નહીં એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપરો જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને એમાં એને જવાની ઈચ્છા હતી